જય હિન્દ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આપણે છે ને અત્યારે ધ્રબુડી આવ્યા છીએ. ધ્રબુડી સરસ મજાનું મંદિર છે. પછી ધ્રબુડી અહીંયા છે ને એક બીચ છે, આપણે ત્યાં જઈશું. ત્યાં જઈને જોઈ આપણને શું દેખાય છે, કેવું બીચ છે. બાકી આ ધ્રબુડી રહ્યું ને એ આમ કહેવાય છે કે બહુ પવિત્ર સ્થળ છે. અહીંયા ઘણા લોકો છે ને હવન કરવા અને પોતાના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા માટે, અસ્થિ પધરાવવા માટે અહીંયા આવે છે. આ બધા આપણા સાથી મિત્રો છે, મારા ગામના ભાઈઓ છે.
જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને દોસ્તો? અમે આવ્યા છે અત્યારે ઢબુડી ગામમાં જોવા, પણ અમને દેખાતું નથી.
હા, આ આપણા ફૌજી મિત્ર છે, આપણો નાનો ભાઈ છે, આ અમારા ભાણુભા છે, આ અમારા ભાણુભા છે. બધા જય માતાજી કરો.
જય માતાજી અમારા ફૌજી સાહેબ તરફથી.
અમે બધા અહીંયા આવ્યા છીએ, ફરવા આવ્યા છીએ. બહુ સરસ જગ્યા છે. તમે જગ્યા જુઓ, એનો આનંદ લ્યો. ત્યાં સુધી અમે આનંદ લઈ. જય શ્રી રામ મહારાજ, કેમ છો? મજામાં?
દુનિયામાં લગે જોવાય. હા, ભગવાન એને ભગવાન તમે
આ નવગ્રહ મંદિર છે, જુઓ તમે.
જોશો તો ઘેરા ચાલી જાશો અને પતરા નહીં થાવ, તમે દેખશો.
તો તને અહીંયા ભાઈ મને અહીંયા 50 વર્ષ થયા. આ મોબાઈલ તે આટલો તો કીધું તો આપણે પેલા ચાલુ.
હાચી હાચી.
એ વાત સાચી વાત.
દીકરો ક્યાં રડવાનો?
તારે બોલું બટા કે
તારો ફોટો થોડી અહીંયા જ પાડી નાખે છે બધા.
બીચમાં પાડજો, બીચમાં.
સારું લાગે.
મિત્રો, તમે જે આ છે ને અત્યારે રામ સરોવર જો, બહુ મસ્ત સરોવર છે. જો તમે એનો નજારો જો, બહુ શાંત જગ્યા છે. તમે આવશો તમને ભક્તિ કરવાનું જ મન થશે.
પેલા ખુલ્લું બંધ.
Can it just be us tonight? Under the night sky, gonna make my skin rise. Can it just be us tonight? Do you believe in magic? Comes from the inside. Do you believe in magic? Do you believe in magic? Comes from the inside. Do you believe in magic? Do you believe in magic? Comes from the inside. Do you believe in magic? Do you believe in magic? Do you believe in magic? Do you believe in magic?
આ રસ્તો ક્યાંથી સારો હશે?
તમને કે મગર દેખાય?
ક્યાં અહીંયા મગર હે?
ઓહો, બધું બહાર કાઢી.
હાલા હા, પણ મગર નથી બટા, કાચબો છે.
મગર કાચબો. ના, ઢબુડી તો છે મંદિરે, મંદિરે દર્શન કર્યા, પણ રસ્તો કાચો હતો.
હા, મગર એવડું હોય. મગર આવડું મોટું.
એવો જ રસ્તો.
જોયું ને સાથીઓ, બહુ મસ્ત જગ્યા છે ને. હવે તમને બગીચો દેખાડું. ધ્રબુડી બહુ આમ તમારા દિલને છે ને સુકૂન મળે એવી જગ્યા છે. બંધ છે બગીચો, બંધ છે સાથીઓ. આ જો ફૌજી જો ક્યાં ચડે,
હવે આપણે
ક્યાં જાશું?
હવે આપણે જઈશું રાવલપીર દાદા બીચ બીચ
ભલે હાલો હાલો આપણે જઈ રામાપીર ને રાવલપીર દાદાના દર્શન કરવા જઈએ.
રાવલપીર દાદા ત્યાં બીચ છે.
હાલો આપણે પહોંચી ગયા છીએ. કોનું મંદિર છે જયરાજા?
રાવલપીર દાદા, રાવળપીર દાદા.
રાવલપીર દાદાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. હાલો દર્શન કરી લઈ.
એ બીચ તો જો, આ જોઈ, જે આપણને સામે દેખાય છે ને તે ધ્રાબુડીનો બીચ છે. કોઈ છે નહીં એટલે જવા દે નહીં, કાંઈ ખબર છે નહીં આપણને. ત્યાં જઈને પૂછા કરી જોશું. શું કે જયા છે, જવા દે?
ટ્રાય તો પૂરી રહેશે જવાની ચોક્કસ, અને આપણે જઈશું.
હા
આટલો બધો નજીક આવી ગયા છીએ તો આપણે જવાની પૂરી કોશિશ રહેશે અને તમને ઢબુડીનો દરિયો દેખાડીશું. જે આપણે બીચનો આનંદ છે આપણે લેશું.
ભાઈ ભાઈ, સરસ લ્યો.
હાલો, પૂરી પૂરી કોશિશ તો કરવી પડશે. આમ
કહી દીધા બાદ હવે આપણી ફરજ બને છે.
હા,
અહીંયા કને યથાશક્તિ પ્રમાણે આપણે કોઈને માનતા જો ભગવાને પૂરી કરી હોય તો તે વ્યક્તિ છે ને તાંબાના ઘોડા ચડાવે ને એવી એક માન્યતા છે આ જગ્યાએ. અલખનો ઓટલો ભાઈ આ જો. ના ના રહેવા દો ભણવા, કોક છે અહીંયા. ઓલા ક્યાં ગયા?
ધોણો બબલા મહારાજનો ધોણો,
હા,
આપણા હિન્દુ મહારાજના બબલા મહારાજનો ધોણો.
પરમ પૂજ્ય શ્રી લહેર ભારતીજી બાપુનો ધૂણો છે આ તો.